નમસ્કાર મિત્રો, સ્વાગત છે બધાનું અમારી યુટ્યુબ ચેનલમાં. વાત કરીએ તો મિત્રો, આજે ફરી એકવાર સોના તેમજ ચાંદીની બજાર ખુલતાની સાથે સોના તેમજ ચાંદીના ભાવમાં મોટો ઘટાડો નોંધાયો છે. તો આ ઘટાડો કેટલો છે અને આજે ગુજરાતના શહેરોની અંદર શું ભાવે વેચાઈ રહ્યું છે સોના તેમજ ચાંદી, જેની માહિતી આપણે આજના વિડીયોની અંદર મેળવવાના છીએ. જેની સાથે વાત કરીએ તો મિત્રો, અમદાવાદ, સુરત, વડોદરા જેવા શહેરોની અંદર આજે પણ શું ભાવે સોના ચાંદી વેચાઈ રહ્યું છે જેની માહિતી મેળવીએ. તેની પહેલાં આપણી ચેનલમાં તમે નવા હોય તો જરૂરથી આપણી આ ચેનલને સબસ્ક્રાઇબ કરી વિડીયોને લાઇક કરવાનું ભૂલશો નહીં મિત્રો, જેથી કરી સોના તેમજ ચાંદીના લાઈવ ભાવની માહિતી તમને મળતી રહે. વાત કરીએ તો મિત્રો, આજના સોના ચાંદીના ભાવની વાત કરીએ તો બધા જ મિત્રો અત્યાર સુધી એક જ સવાલ કરી રહ્યા હતા કે સોના તેમજ ચાંદી ક્યારે સસ્તું થશે. અને વાત કરીએ તો મિત્રો, સોના તેમજ ચાંદીનો ભાવ પાછલા દિવસોની અંદર વધારામાં જતો જોવા મળી રહ્યો હતો, જેની સામે છેલ્લા 3 દિવસની અંદર સોના તેમજ ચાંદીના ભાવમાં મોટો ઘટાડો નોંધાયો છે. અને વાત કરીએ તો મિત્રો, 2025 સુધીની અંદર સોના તેમજ ચાંદીના રોકાણકારોને ખૂબ જ સારું એવું પ્રોફિટ થઈ રહે તેવું પણ જાણકારો દ્વારા જાણવા મળી રહ્યું છે. તો વાત કરીએ તો મિત્રો, આજના સૌપ્રથમ 22 કેરેટ સોનાના ભાવની માહિતી મેળવી લઈએ, જેની અંદર આજે 1 ગ્રામ સોનું 7,140માં, જ્યારે 10 ગ્રામ સોનું 71,400માં, જ્યારે 100 ગ્રામ સોનું 7,14,000માં વેચાઈ રહ્યું છે. તો મિત્રો, 22 કેરેટ સોનાની અંદર જીએસટી અલગથી લાગતો હોય છે. જ્યારે વાત કરીએ તો જીએસટી સિવાયના 24 કેરેટ સોનાના ભાવ શું રહ્યા છે જેની પણ માહિતી મેળવી લઈએ. તો જેની અંદર આજે 1 ગ્રામ સોનાના ભાવ છે 7,789 રૂપિયા, જ્યારે 10 ગ્રામ સોનું 77,890માં, જ્યારે 100 ગ્રામ સોનું 7,78,900માં વેચાઈ રહ્યું છે. તો મિત્રો, 24 કેરેટ સોનામાં પણ ઘટાડો જોવા મળી રહ્યો છે. જ્યારે આપણા આજુબાજુના શહેરોની વાત કરીએ તો મિત્રો, આજે વડોદરાની અંદર 1 તોલા સોનાનો ભાવ છે 71,450 રૂપિયા, જે મિત્રો 22 કેરેટ સોનાના ભાવ જોવા મળી રહ્યા છે. જ્યારે રાજકોટની વાત કરીએ તો મિત્રો, રાજકોટની અંદર 22 કેરેટ સોનું 71,450માં વેચાઈ રહ્યું છે. જ્યારે મુંબઈની વાત કરીએ તો મિત્રો, મુંબઈની અંદર 1 તોલા સોનાનો ભાવ 71,400 રૂપિયા જોવા મળી રહ્યો છે. અને વાત કરીએ તો હૈદરાબાદની અંદર 22 કેરેટ સોનાની અંદર 1 તોલું સોનું 71,400માં વેચાઈ રહ્યું છે. તો મિત્રો, તમે પણ તમારા શહેરના જીએસટી સહિતના ભાવ જાણવા માંગતા હોય તો જરૂરથી કોમેન્ટ દ્વારા જણાવી શકો છો. વાત કરીએ તો મિત્રો, ઘણા બધા મિત્રોના એવા પણ સવાલો આવી રહ્યા હતા કે 2024 બાદ એટલે કે 2025માં સોનાની ખરીદી કરવા માટે રાહ જોવી જોઈએ કે ન જોવી જોઈએ. જેની વાત કરીએ તો મિત્રો, તમે સોના ચાંદીની ખરીદી કરવા માંગો છો તો અત્યારે 2025 સુધી સોના તેમજ ચાંદીની રાહ જોઈ શકો છો, કારણ કે જાણકારો દ્વારા જાણવા મળી રહ્યું છે કે હજુ પણ આવનારા દિવસોની અંદર સોના તેમજ ચાંદીના ભાવમાં ઘટાડો થવાની સંભાવનાઓ જોવા મળી રહી છે. અને ચાંદીના ભાવની વાત કરીએ તો મિત્રો, ચાંદીના ભાવ જે છે એ ચાઇનાની ઇકોનોમી ઉપર નિર્ભર રહેતા હોય છે, એટલે કે ચાંદીનું માર્કેટ ચાઇના માનવામાં આવે છે અને ચાઇનાના ભાવની અંદર જો ચાંદીના ભાવ, તો મિત્રો, તમે પણ ચાંદીના ઘરેણાં અથવા તો ચાંદીના દાગીના બનાવવા માંગો છો તો અત્યારે જ બનાવી શકો છો. અને ચાંદીની વાત કરીએ તો મિત્રો, ચાંદીના ભાવ જે 1 લાખની સપાટી વટાવી ચૂક્યા હતા, જેમાં પણ હવે ધીમી ગતિએ ચાંદીના ભાવમાં ગઈકાલે 1500 રૂપિયા સુધીનો ઘટાડો નોંધાયો હતો. અને 22 કેરેટ સોનું અને 24 કેરેટ સોનાની વાત કરીએ તો મિત્રો, આપણે 22 કેરેટ સોનું જે છે એ દાગીના બનાવવા માટે ખરીદતા હોઈએ છીએ અને 24 કેરેટ સોનાની ખરીદી આપણે રોકાણ કરવા માટે કરતા હોઈએ છીએ. તો મિત્રો, તમે પણ 22 કેરેટ સોનું જો દાગીના બનાવવા માટે ખરીદતા હોઈએ તો જેની અંદર હોલમાર્ક તમારે જરૂરથી ધ્યાન રાખવું જોઈએ. અને મિત્રો, સોનાની ઓળખ કેવી રીતે કરવી જોઈએ જેની વાત કરીએ તો મિત્રો, તમે 22 કેરેટ સોનું, 18 કેરેટ સોનું ખરીદો છો ત્યારે તમારે હોલમાર્કનું ધ્યાન જરૂરી છે. તો હવે પછી નેક્સ્ટ વિડીયો ન્યૂ અપડેટ.